ગરુડ પુરાણ અધ્યાય-8, પુણ્યાત્માની ઉત્તરક્રિયાઓ, વિસ્તૃત વર્ણન. 1. પ્રસ્તાવના. હિન્દુ ધર્મના ગ્રંથોમાં ગરુડ પુરાણનું સ્થાન ખૂબ જ વિશિષ્ટ છે. આ પુરાણમાં જીવન, મૃત્યુ અને મૃત્યુ પછીની યાત્રા અંગે વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે. ખાસ કરીને શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણનું પાઠ કરવાથી પિતૃઓને શાંતિ મળે છે અને જીવાત્માને મોક્ષપ્રાપ્તિનો માર્ગ સુલભ બને છે. અધ્યાય-8માં ખાસ કરીને પુણ્યાત્માઓની ઉત્તરક્રિયાઓ, એટલે કે પુણ્યકર્મ કરનાર આત્માઓની સ્વર્ગગામી યાત્રા અને તેઓને મળતા ફળોનું વર્ણન આવે છે. 2. શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણનું મહત્વ. શ્રાદ્ધ પક્ષ, જે ભાદરવા આશ્વિન મહિનાના કૃષ્ણ પક્ષમાં આવે છે, તે પિતૃઓના તર્પણ અને શ્રાદ્ધકર્મ માટે સમર્પિત સમય છે. આ દરમિયાન ગરુડ પુરાણનું પાઠ કરવાથી ડપાટડ આત્માઓને શાંતિ મળે છે, કુટુંબને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે, શ્રોતાઓને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત થાય છે. 3. પુણ્યાત્મા કોણ? પુરાણ અનુસાર જે લોકો સત્ય, દાન, ભક્તિ, યજ્ઞ, તપ અને કરુણા જેવા સદ્ગુણોમાં સ્થિર રહે છે, તેમને પુણ્યાત્મા કહેવાય છે. ગાય, બ્રાહ્મણ અને સાધુસંતોની સેવા, તીર્થયાત્રા, ભોજનદાન, શાસ્ત્ર અભ્યાસ, આ બધું પુણ્યકર્મમાં ગણાય છે. 4. આત્માની ઉત્તરક્રિયા શું છે? ઉત્તરક્રિયા એટલે મૃત્યુ પછી આત્માની ઉપર યાત્રા, અર્થાત આત્માનું ઉર્ધ્વગતિ તરફ આગળ વધવું. અધ્યાય-8માં કહેવામાં આવ્યું છે કે પુણ્યાત્માની આત્મા મૃત્યુ પછી યમદૂતોના ભયમાંથી મુક્ત રહી સ્વર્ગના માર્ગે જાય છે. મૃત્યુ પછી ચિત્ત શુદ્ધ રહે છે, દેવદૂતો તેને લઈ જાય છે. પવિત્ર સંગીત, સુગંધિત પવન અને પ્રકાશ સાથે આત્માને યાત્રા મળે છે. આત્માને દૈવી વસ્ત્રો અને આભૂષણો પહેરાવાય છે. 5. પુણ્યાત્માની સ્વર્ગ યાત્રાનું વર્ણન. ગરુડ પુરાણ કહે છે કે પુણ્યાત્માની આત્મા ચંદ્રમંડળ, સુમેરુ પર્વત, સ્વર્ગલોક, આ બધા સ્થળો પાર કરીને ઇન્દ્રલોક સુધી પહોંચે છે. ત્યાં દેવતાઓ તેની પૂજ્યતાથી આવકાર કરે છે. આ યાત્રામાં આત્માને કોઈ કષ્ટ નથી થતું, વિપરીત અત્યંત સુખ અને શાંતિ અનુભવાય છે. 6. શ્રાદ્ધકર્તા માટે સંદેશ. જો પૃથ્વી પરના સગાં સંબંધીઓ શ્રાદ્ધ કરે, તર્પણ આપે અને ગરુડ પુરાણનું પાઠ કરે તો પુણ્યાત્મા આત્માઓને વિશેષ ફળ મળે છે. ગરુડ પુરાણમાં એવો ઉલ્લેખ છે કે પિતૃઓ તેમના સંતાનોના શુભકર્મોથી પ્રસન્ન થઈ તેમની કુટુંબને આશીર્વાદ આપે છે. 7. પુણ્યાત્મા માટેના ફળ. અધ્યાય-8માં જણાવેલ મુખ્ય ફળો: સ્વર્ગના આનંદ અને દેવલોકમાં વસવાટ, પુણ્યકર્મ મુજબ ઉત્તમ લોકપ્રાપ્તિ, દુઃખરહિત જીવન અને મોક્ષ તરફ પ્રગતિ, ફરી જન્મ લીધે પણ ઉત્તમ કુળ, સંપત્તિ અને વૈભવ પ્રાપ્ત થવું. 8. દાન અને શ્રાદ્ધનું સ્થાન. પિતૃઓ માટે દાન, ભોજન અને અન્નક્ષેત્રમાં યજ્ઞ વિશેષ મહત્વ ધરાવે છે. શ્રાદ્ધમાં બ્રાહ્મણ ભોજન, ગૌદાન, તિલોદક અને તર્પણ જેવી ક્રિયાઓ આત્માને ઉત્તમ ગતિ આપે છે. 9. આધ્યાત્મિક અર્થ. ગરુડ પુરાણમાં વર્ણવેલ ઉત્તરક્રિયા માત્ર એક ધાર્મિક કલ્પના નથી, પણ મનુષ્ય જીવનને સદ્ગુણો તરફ દોરી જાય તેવો ઉપદેશ છે.
સદાચાર, ભક્તિ, કરુણા અને દાનનો માર્ગ જ આત્માને મુક્તિ તરફ લઈ જાય છે. 10. આધુનિક જીવનમાં પ્રાસંગિકતા. આજના સમયમાં પણ ગરુડ પુરાણનો સંદેશ એ જ છે. જીવનમાં સદાચાર રાખવો, માતા પિતા અને પિતૃઓનો સન્માન કરવો, પરોપકારમાં સમય અને સંપત્તિ ખર્ચવી, ધર્મગ્રંથોનું વાંચન કરવું, તેથી જીવન પછીની યાત્રા સરળ બને. 11. પાઠ સાંભળવાથી થતા લાભ. ગરુડ પુરાણના આ અધ્યાયનું શ્રવણ કે પાઠ કરવાથી ભય દૂર થાય છે, પિતૃદોષનો નાશ થાય છે, પરિવારના કલહ શાંત થાય છે, આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. 12. સમાપન. અધ્યાય 8 આપણને સમજાવે છે કે પુણ્યાત્માઓ માટે ઉત્તર ક્રિયા કેવો સુખદ માર્ગ છે અને પાપાત્માઓ માટે કેવો ભયાનક. આથી જ જીવનમાં સદ્ગુણો, ભક્તિ અને દાનના પથ પર ચાલવું જોઈએ. શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણનું પાઠ કરવું માત્ર પિતૃઓને જ નહીં પણ જીવતા લોકોને પણ આધ્યાત્મિક સુખ આપે છે. સારાંશ. શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણનો પાઠ વિશેષ મહત્વ ધરાવે છે. અધ્યાય 8માં પુણ્યાત્માની ઉત્તર ક્રિયાઓનું વર્ણન છે. પુણ્યાત્માને સ્વર્ગલોકમાં સુખપ્રદ ગતિ મળે છે. શ્રાદ્ધકર્તાઓના દાન, તર્પણ અને પાઠથી આત્માને વિશેષ લાભ થાય છે.